એ ઉપર વાડે દેશી ઢોલ વાગે પરદેશીડા, ઉપર વાડે દેશી ઢોલ વાગે રે લોલ. ઓહો હો, સોણ પડ્યું છે, ડોશી દેખાતા નથી. મને લાગે ઊંઝેથી હો, આજ કોમ કરેલું લાગતું નથી. જો આજે શું કરે છે વારે. ઓહો, કટલું તો વાસેલું છે, દેખાતા નથી. ઓ તારી સુલો ઢાઢો ઢમ પડ્યો છે. ડોશી મને પૂછ્યા વગર ચોય જોયે ના હો પાછો. ચોક તો જેલસી હવે શિખર ચેટલે જે ખબર નહીં. પેલા પેલા પકલાને ફોન કરવા દે, એના ઘેર તો નથી ને, નકર મને પૂછ્યા વગર ચોય જાય જ નહીં ડોશી, સાલ લેવાય નથી જાતી. હલો પકા, તાર કાચી આવી હતી હમણી? નથી આવી એમ? એ સારું હે. ઓ તારી પકલો કે નથી તો જી ચો ડોશી. એટલે તારી મારી ડોશીને ગુંડા નહીં ઉપાડી ગયા. મને શિયાળી ફોન કરવા દે. હલો, ઓ સાહેબ, મારે ઘેરથી ગુંડા ઉપાડી ગયા છે. હાલ તરત તમે તરત આવો, હાલ તરત. ઓય હાલ તરત આવો, અભી હાલ જ. મારા ડોશી વગર ચાલે એમથી, તમે હાલ આવો. ઓય ના ના, તમે વાર નહીં, કલાક પછી ના ચાલે, હાલ તરત આવો એટલે હાલ એટલે હાલ વળી. ઓય હા આવો હેડો.
મારા બેટા ગુંડા ચેવા હાને પડ્યા છે, ડોઈશન ઉપાડી જોઈ છે. બોલો, આજકાલના ગુંડાનો વિશ્વાસ ના થાય. મારા બેટા ડોઈશન ઉપાડી જોઈ છે. હા, મારું બેટું હું શિયાળીમાં છું તો પેલા કાકા ઉપર શું વીતતી છે? મને જવા જે ઇમરજન્સીમાં કાકાનો કેસ મારા સોલ્વ કરવો પડશે. પણ કાકો હાસુ બોલતો છે એની ગેરંટી શું મારી બેટી? ના ના, હાસી વાત હશે. ડોશી વિશે તો આવી વાત ના કરે ને કાકો. ઉપાડી ગયા છે મારું બેટું, કોઈ કહેવાય નહીં હો. આ તો દાગીના પહેરવા હોય તો ડોશીને ઉપાડી છે ગુંડા. હા, વાત હાસી છે. કાકાનું ઘર તો આ જ છે. ઓહો, એ બેઠા લમણે હાથ લઈ. કબીરજી આઈ ગયો.
કોણ છો તમે?
એટલે કાકા સીઆઈડી વાળો હાલ ફોન નતો કર્યો તમે મને?
કેમ ફાટલા તૂટેલા લુગડા પહેરીને આયા છો?
એટલે આ ફાટેલા, આ તો અમારે સીઆઈડી માં છે ને, ફાટેલા પહેરીને નીકળવું પડે.
હા
શું છે, સૂટ બૂટ પહેરીને નીકળો ને તો લોકોને શક પડે કે સીઆઈડી વાળો છે.
હા,
આવી રીતના ફાટેલા પહેરીને નીકળો ને તો કોઈ શક ના પડે કે સીઆઈડી વાળો છે. આ અમારે સિક્રેટ છે, સિક્રેટ.
તમે સિગરેટ પીવો છો? લાવજો પડી હોય તો એક હાલ તો મારે બીડી પટી ગઈ છે,
એટલે આ સિક્રેટ એટલે લાવા જેમ હોયથી. ચમ શું પ્રોબ્લેમ હતો? મને ફોન કર્યો તો કોક.
મારે ડોશી ખોવરાઈ ગઈ છે.
એટલે ડોશીને તમે ગુદામ લઈને ફરતા હતા, ખોવરાઈ ગઈ છે?
ના ના, હું બહાર ગયો તો થોડો, પણ ઘેરથી ગુંડા ઉપાડી ગયા છે.
હા હા, ઘેરથી ગુંડા ઉપાડી ગયા એવું છે એમ?
ઓય હા,
બરોબર. એટલે કેટલા વાગે આ બનાવ બન્યો?
બન્યો.
હા.
હું 4:30 ઘેર આવ્યો.
બરોબર.
સવારમાં 12 વાગે ગયો હતો.
હા હા, સવારમાં ના કહેવાય, 12 તો બપોરે વાગે.
બપોરનો 12 વાગે ગયો હતો.
હા,
12 થી 4 ના ગાળા, વચલા ગાળા.
એવું છે એમ. બરોબર. ડોશી પાસે કોઈ પૈસા બીજા હતા, રોકેટ રકમ?
થોડા ઘણા હશે.
કેટલા?
હો ભાઈ.
ઓ ભાઈ, ભલે તો હાથ ના મારે, પણ કોઈ દાગીના બીજા ખરા?
હોય.
એમ?
હોય.
શું શું હતું?
પાસેની જોજરી, કડલા, ટૂંપિયો, પછી કેડી કંદુરો, બુટિયો.
હા. હા. ડોશી તમારે હાલે કેર કંદુરો પહેરે?
ઓવે.
હશે ભાઈ તો.
એટલે
હા, એમ. પછી?
ગળા મંગળસૂત્ર હતું દોઢ.
હા, તો તમારો બેટું 4-5 લાખ નો દાગીનો ખરો હો.
હા.
તો મારું બેટું પાછી ગોકુળ આઠમ આવે છે, જુગારીઓ મારો બેટો કોક જુગાર નો રંબા બદલે વેચ કરવા બદલે ઉઠાઈ જાય હો.
એવું હોય તો મને તો પાછી ચિંતા થાય છે, પાછો મારી નોઈ ગયા ને દાગીના લે રહ્યા તો.
હવે અરે હું બેઠો છું ને.
તમે કોક કરો, હાલ તાત્કાલિક કરો કોક.
હા.
હાલ કોક કરો, મને તો ધુમો ઉપડ્યો છે.
ના ના, શાંતિ રાખો તમે, હું મારું મગજ દોડાવું હો, મગજ દોડાવું દોડાવું હો.
એમ મત કરજો હો, મગજ દોડી દોડીને છેટું જાતું રહે છો.
ના જાય શેટું લ્યા.
એમ અલ્યા અલ્યા ના કહેવાનું હો.
હમ હમ હા ભા, હા ભા.
ભાકો.
મને દયાને ફોન કરવા જો, મારે આ દયા પાસે છે ને આવા મોટા કેસ વધારે આવે છે.
એવું છે?
ઓવે.
હું વાત કરું?
ના ના, હું વાત કરું. દયા, અભિજીત બોલું છું. લ્યા, ઓય એક કેસ બન્યો છે. આ ઓય ગોમમાં લ્યા, આ ગોમ છે, આ ગોમનું નામ શું છે?
કંકરપુર.
કંકડપુર.
ઓય.
ઓવે, આપણે કબીરજી નામના એક ડોહોબા છે.
કબીર ભાન નામ મારું.
ઓવે, કબીરબા નામ છે એનું. એટલે એને ડોશી એમ કહે છે કે ગુંડા ઉપાડી ગયા છે. એટલે તારું કેવું શું થાય છે? આ કોનુડું આવે એટલે કોઈ કહેવાય ને, જુગારી ઉપાડી ગયા હોય એવું છે એમ? ના ના, તપાસ તો નહીં કરી, હું હાલ જ આવ્યો છું. પોણીએ પાવીને ડોહો બેઠો તાચીને, પોણી પાવે એમ છે ને. ઓય,
ડોશીની ચિંતા થાય છે, પેલા પાણી પછી તમને જે પીવું પાવે.
આ ડોશીની લાઈફમાં બેઠો છે કે આ ડોશી જાતી, ડોશી વગર મેળ નહીં આવે. એટલે હું પેલો તપાસ કરું વારું, હેડો જોવું વારું, કોઈ તો સબૂત મળે તો પછી નક્કી, પછી તારે આવવું પડશે હો. ઓવે, હા હા. દયા એમ કહે છે કે તમે તપાસ કરો પેલા. હેડો તો મને તમે બધું જોવું પડશે, આપણે ચેક કરવું પડશે ચમચમ છે બધું, પગલે બગલે કોઈ ચોર હાથાપાઈ સી હોય.
શું?
હાથાપાઈ એટલે ખબર પડે, ઝઘડો ઝઘડો ગુંડા આયા હોય ને તો ડોશી એમને એમ તો કોઈ હેલી વેલી હાસી થોડી થતી રહે.
હા.
હેડો હું આવું તમારા એમ તો ના થાય કે કોક એવો બાધુડી લીધો તારે કે.
ના ના. હા,
હા, આમ ડોશી હેઠી હતી કે ડુબળી?
એમ તો 4-5 જણા ગોઠે જ ના, બગલમાં દબાઈ નાખે. ઓવે, એવી ચેવી નથી, મેં જીપ આવ્યું છે બંની બંની.
એવું છે એમ? એમ એમ તો તમારું ઓગણામ ખાડા પડ્યા છે, જુઓ હેડો.
ઓવે. જોડો.
હેડો બતાવો મને કે શું કેસ શું છે, આપણે જુઓ કે આવો રે, એમણે આવો હેડો.
ચોમણી જાવું છે ચોમણી.
ઓય
ચડો.
કબીરજી, આ બાજુ આવી જો તમે.
હા, ચી બાજુ?
તમારે કહેવાનો મતલબ હું શું કહું છું કબીરજી?
આ રહ્યો, આ રહ્યો. ઓય ઓય.
અલ્યા પણ હું એમ કહું છું તમને કે તમારે તમે જે અવર જવર માટે તમારો રસ્તો છે આ જ છે.
હા, અરે અરે, મેન રસ્તો છે આ રે.
રેડી, એક મિનિટ.
ઓનું શું છે પલાસ્તર?
અલ્યા ચેક કરું છું યાર, આ ખબર પડે કે ઓય બાધોડીએ લીધો ને ડોશી, આ ગુંડા આયા હોય તો કહેવાનો મતલબ કે આ દિવાલ થોડીક સુધરતી હોય.
શું
તમે એમ ના કીધું કે ડોશી મારો જે ગાધેલું છે એટલે ડોશીનું આ પાહુ બીજું મળી ગયું હોય ને.
એવું છે? ઓવે આ ફોડ ઉપાડેલું જ છે.
આ તો કડિયાની ભૂલ છે કાકા. હા એક મિનિટ, તમે સાઈડમાં રહી જાઓ થોડા.
બરાબર. શું જોવો છો? તારું છે પાછું પગલા નહીં દેખો હો.
પગલા નથી જોતો, આ જેઠો ખોજીનો છે, તમારે કાની ખોજ્યો છે જેઠો?
તો જેઠાની વાત નહીં કરવાની, ડોશીની વાત કરો કે મારે ડોશી જોવે હાલ.
હા હા હેડો, શાંતિ રાખો શાંતિ રાખો. ડોહાની ડોશી વગર ચાલે ના ના, વાત હાચી છે.
જેઠા તો ગોતરવા બોલાયા છે મેં તમને. એ જેઠાનું પૈ રાખશે પેલા હાર્યું કરો મારે ડોશીનું. ડોશી વગર ચાલે એમ નહીં.
ડોશીનું ચોથી કરું હું એટલે હું કોઈ એ અલ્યા હું સાહેબ છું યાર કાકા, આ તો તમારા ઉંમરની મર્યાદા રાખું છું, નક્કી હમણાં મારી ખબર છે.
ડોશી લઈ આલો મને. મારે ડોશી લઈ આલો.
સીઆઈડી, એક મિનિટ, પૂરું નામ તો બોલવા જો મારું. સીઆઈડી ઇન્સ્પેક્ટર દયા સ્પીકિંગ.
એ તમે જે હોય એ મારે પેલા ડોશી જોવે.
એ ફાળિયું ફેદાઈ જાય, અમુક કરો ડોશી એટલે મને પેલો તમે વિચારવા જો એક મિનિટ.
ઓવે ડોશી લાવો,
તમારે કહેવાનો મતલબ રસ્તો આ જ છે કે ઓયથી જ નીકળે કે કોઈ બી માણસ?
ડોશી લાવો. ઓવે હાર્યો હાર્યો આ હાર્યો હોય છે, ઓયથી ને ઓય.
હા હા એક મિનિટ, હા
ઓવે
એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
પગલું ચડી ગયું.
પગલું નહીં જજો, પોદળું, આ પોદળા ઉપર પગ આવેલો છે.
બરાબર.
ફિંગરપ્રિન્ટ લેવી પડશે પગલાની, સંપલની ભાત લઈ જવી પડશે મારે પેલા બ્યુરોમ.
મારી ગયો
ઈ ના કોમ આવે, બ્યુરોમ લઈ જવું પડશે મારે.
હવે
હા હવે હું રિપોર્ટ વાળો ઘટાવું પછી આવું.
હાલ કરો કે
આ તો મારા કાકા ના થાય.
તો મારે ડોશી વગર ચાલશે નહીં.
અલ્યા સાલચેની વાત હાચી છે, પણ આ કોક કોની કાર્યવાહી હું કરું, આ લઈ જઉં એનું પગલું મારે ઓય ના થાય, મશીન જુએ એના માટે કાકા.
કરજો કરજો. હવે મશીનમાં ચો ડોશી ચી છે
મશીન ડોસી ના થાય, પણ આ સોરના સંપલ તો જોઈએ કે ગુંડાના સંપલ. એટલે જો ચી રીતના થાય બધું તમને હું કહું.
એ સંપલ કોણ ચેક કરે? હા હા હા
જો આ સંપલની ભાત આવશે એટલે કોમ્પ્યુટરમાં બતાવશે કે ચિયા નંબરનું ચંપલ હતું.
હા
આ બાજુ આવો,
લો
કોમ્પ્યુટરમાં બતાવશે કે ચિયા નંબરનું ચંપલ હતું, બરોબર.
બરોબર.
પછી એ નંબરનું ચંપલ અને ચંપલની કંપની બતાવશે કોમ્પ્યુટરમાં.
હા
એ ચંપલની કંપની ચોથી ખરીદેણું આ ચંપલ કઈ દુકાનમાંથી, એ દુકાનવાળા પાસે જા અમે, બરોબર. એ દુકાનવાળા પાસે જા, આ ચી તારીખ છે 21, તો અમે દુકાનવાળા એમ કહે કે ભાઈ આ 21 તારીખની તમારા દુકાનેથી કોઈ ચંપલ લઈ ગયું નવું? તો દુકાનવાળો કહે કે હા. તો પછી હું દુકાનવાળાને કહ્યું કે ભાઈ તમે ઓળખો છો નહીં એ માણસને, હું હમે લાવો તો તમે ઓળખી શકો? તો દુકાનવાળો કે હા હું ઓળખી છું. પછી દુકાનવાળા અમે લઈ જા અમારા બ્યુરો, એના પાસે અમે ચિત્ર બનાવડાવશે એ ગુંડાનું ચિત્ર બનાવી પછી અમે ત્યાં એ ગોતવા માટે.
એ પાસે કરતું મારે ડોશી જોવે પેલા.
એટલે આ કાકા ચોરને પકડ્યું તાર ડોશી આવશે કે આ લઈ જઉં.
પેલા ડોશી જોવે, સોર પાસે પકડજો.
એક મિનિટ, દયાનો ફોન આવ્યો.
હાલ તું દયાથી વાત કરું.
હા દયા,
દયા આપણે કોક કરજે.
તમે અમે ના પડો, ખોટા લેવરાઈ જાઓ, મને વાત કરવા જો સુખ શાંતિ. હા દયા, શું કહેતો હતો?
દયા હોય આવજે.
એવું છે?
ના ના કાકા, તો સબૂત તો એવા છે કે ચંપા શું છે, પોદળા ભાજેલા પડ્યા છે. ઓવે ઓવે, હા, ગોકુળ આઠમ તો આવે છે. એવું છે એમ? હેડ, હું પૂછું, તું ફોન ચાલુ રાખ. ડોશી ના પાડી તું કોંદડે રમવા જવાનું?
હોવે.
દયા ના પાડી તું ડોહે. હા, તો હું પૂછું, ચાલુ રાખે તો ચાલુ રાખજે ફોન. એક કામ કર, તું ફોન ચાલુ રાખ, હું ડોહાથી વાત કરે તું, તું નહીં બેઠો બેઠો કેસ સોલ્વ કર, ચાલુ રાખ. પછી ડોશી તમને શું કીધું તું?
ડોશી કે હું આવ્યો હારું પાણી.
એવું છે એમ?
હોવે.
એમ કહે છે કે ડોશી તો કે હું જાયો, તમે ગમે તે કરશો ને તો હું જાયા વગર નહીં રહું. ચાલુ રાખ. ઘરમાં દાગીના પડ્યા, ચેક કર્યા?
ના, દાગીના તો નતા.
નતા?
ના.
દાગીના નથી દયા. નવા લુગડો
ના, લુગડા તો એ તો પહેરે જ છે નવો.
એમ?
હોવે.
નવા લુગડો ને તેમ કે નવા પહેરે. હા હા, હારું, હું કહું હેડ તો શું કહે છે મારું ડોહો.
શું કહે છે દયા?
તમે એક કામ કરો, આપણે આગળની કાર્યવાહી પછી કરો, પહેલા તમે છે ને તમારા હાહારી ફોન કરો.
હા હા, ફોન જ નહીં મારકન.
અરે હોમાંથી કરો, નંબર તો યાદ છે કે?
નંબર તો યાદ છે, લગાવજો.
હા, તો હોમાંથી
97 97 97 22 21 22.
નંબર જબરો છે.
યાદ રે કે તમે વાત કરી દો.
Hello, CID inspector Daya speaking, Abhijit speaking. હા, તમારે ગભરથી આલું ફોન, તમે એનો ચાલુ રાખો.
હલો, હા, મારે અહીંયા આવી છે, આવી છે એમ આવી છે.
હું શું કહેતો હતો?
શું?
ચારની વાતના મારે ડોશી જુએ, મારે ડોશી જુએ. હવે ને પોચી પિયર.
પણ મને શી કરી કે પહોંચી છે,
એટલે પણ ના જવા જતો થાય યાર, વાત કરો છો
પણ કીધા વગર જાતી નહીં એટલે અમે તો લોસા જ પડે કે.
તો. પણ કીધા વગર ના જાય, પણ તો કોક દાડો તો કીધા વગર જાય. આ પિયરની વાટ છે ને, પિયરની વાટ એ કીધા વગર જ જાય.
હા, એવું છે.
તારે પછી તો જવા જવું પડે.
પણ જવા જ, પણ કીધું હોત ના જા આપણે બે.
ના, પણ આ તો કોદડો પછી રમવા જવું પડે કે છે ને, એને રમવા જાય તો 2 મહિના કોદડો.
એવું છે. 2 મહિના ના મેળ પડે, અમે પછી ભૂસે મરી જવો.
એ તો પછી હોટલમાં લાઈન ખાધું. અને જુઓ હવે ડોશી, હું કહું છું તમને પહેલથી ધમકી આલીને કહું છું કે હવે ડોશીનો અમે આપણને ફરિયાદ ના કરતા.
હા, તો ફોન આવતા તો મારા પાછો ફોન આવશે ત્યાંથી, ફોન આવશે પાછો.
શું કરવા? હા, એ તો હું કહી જાય કે ભાઈ આ તો ફરિયાદ કરી તમારા ઉપર, તો પછી તો મને આવડે વાતો કરતો, બરોબર?
એવું છે. સારું હડો. હો હો, હા
જો હવે, અને એ હારી ખાટી સાહ પડી હોય ને, હાથ દાડાની ખાટી સડ તો કડી કડી વઘારી અને ખાઈને ઊંઘો ભરા.
હા હા, ખાવા નહીં રો.
અમાનથી ખાવું જો તો બાઈ જો અમારા.
કેમ ચા મેલા?
જો તમે તમારું કોમ કરો, ચાયનથી પીવો. હવે તારે પછી કોમ કરો અને ભલા થતો હવે ફોન ના કરતા.
એવું છે. સારું હડો. હો હો,
તારે પછી ખબર પડે ના, સીધો સીઆઈડી ફોન કરો. સીઆઈડી તમને ખબર છે શું છે?
અને તમે સિગરેટ પીવો આલો કે એક હોય તો?
એટલે સિગરેટ ની સિગરેટ તાની હવે કાકા જીવતા સિગરેટ એટલે શું કહેવાય ખબર છે? મારું હારું નથી પીતો બીડી, બુધાલાલ નથી આજ તો થઈ રહી છે તારી નથી.
તો બીડી હોય તો બીડી હાલો. એવું એવું 10 રૂપિયા છૂટા નહીં.
એટલે તમારા કેસના પૈસા 5000 લેવાના હતા તો ડોશી મળી ગઈ ને કે 5000 ને મળે તો ડોશી નો હે આ 5000 પડો તમને.
કેમ?
તારે મારા કેસની ફી છે 5000 રૂપિયા.
કોઈ સજા તો કોઈ સહી નહીં હાલ.
તો કોમ ધંધો કરો છો ને મને હેડો તમે આવું કેસ લઈને મરા તો ભલા થાતો તો આવો.
હા, આવજો આવજો પાછા, વળી ફોન કરું તો.
હવે ના આવે મારો ભાઈ, તારે વાત ના કરવાની.
એ આવજો, એ આવજો.
આવજો જો તમે તાર જો. ડોહો આઈટમ છે ખરેખર મારો ઓછો. ડાયરેક્ટ ખબર કાઢ્યા વગર ડાયરેક્ટ શિયાળી ફોન. વાહ ભાઈ વાહ, સારું છે. આ તો ડોશી પિયર નીકળી મારી ઓછી ચોક જાત્રા બાત્રા કરવા જતી રહેતા તો શિયાળીને વખો પડી જાય.